સૃષ્ટિ અને સંસારના આ નવમા વાર્તાલાપમાં આપ સૌનું સ્વાગત છે. આજનો આપણો વિષય છે કચ્છનું કોટેશ્વર. સૌથી પહેલાં તો ગયા એપિસોડ માટે જે સરસ પ્રતિભાવ મળ્યો એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. અને હા, એક વાત જણાવવાની કે હમણાં જ અમે લેખક અને સંશોધક શ્રીમતી રૂપા ભાટીજીની વિનંતી પર એક બિન ગુજરાતી ચર્ચા પણ તૈયાર કરી છે. અમારો પ્રયાસ રહેશે કે ભવિષ્યમાં બીજી ભાષાઓમાં પણ વાતચીત કરીએ. આજે આપણે કચ્છના છેક પશ્ચિમ છેડે આવેલા કોટેશ્વરની ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. ઘણાએ કદાચ નામ સાંભળ્યું હશે, કેટલાક કદાચ ગયા પણ હશે. પણ હા, એની ઘણી એવી વાતો છે, ભવ્ય ભૂતકાળ છે અને અમુક નવા પરિવર્તનો પણ છે જે કદાચ આપણને આશ્ચર્ય પમાડી શકે. આખી ચર્ચા લગભગ 28 જેટલા સંદર્ભો પર આધારિત છે, તો ચાલો શરૂ કરીએ.
ચોક્કસ. કોટેશ્વરની વાત કરીએ એટલે ખાલી મંદિરની વાત નથી. એમાં ઇતિહાસ છે, ભૂગોળ છે, શ્રદ્ધા છે અને હા, આજના સમયનું એનું વ્યૂહાત્મક મહત્વ પણ છે. આ બધા પાસાઓને જોડીએ ને ત્યારે જ કોટેશ્વરનું સાચું ચિત્ર સામે આવે.
તો શરૂઆત કરીએ એના સ્થાનથી. કોટેશ્વર આવ્યું છે ક્યાં? એની ભૌગોલિક સ્થિતિ વિશે થોડું જણાવશો?
કોટેશ્વર આપણા કચ્છ જિલ્લામાં છે, ભારતની પશ્ચિમ સરહદ પર. એમ સમજો કે છેક છેવાડે, જ્યાં કચ્છનું રણ અરબી સમુદ્રને મળે છે અને પેલી કોરી ક્રીક છે ને, એક દરિયાઈ ખાડી જેવો વિસ્તાર, ભરતી ઓટવાળો, ત્યાં. એટલે એમ કહી શકાય કે ભારતીય ઉપખંડનો પશ્ચિમી છેડો, જ્યાં માણસો રહે છે, એવો આ છેલ્લો વિસ્તાર.
બાપરે, બિલકુલ છેવાડે. અત્યારે કોઈ ત્યાં જાય તો કેવો અનુભવ થાય? એકદમ શાંતિ હશે ત્યાં?
હા, અત્યારે તો વાતાવરણ એકદમ શાંત છે, લગભગ એકાંત જેવું. મતલબ આધ્યાત્મિક શાંતિ માટે તો બહુ સરસ જગ્યા. પણ મજાની વાત એ છે કે આ જે શાંતિ છે ને, એ ખરેખર તો એના ભવ્ય ભૂતકાળના પતનની નિશાની છે એમ કહી શકાય.
એમ? ભૂતકાળમાં શું હતું ત્યાં એવું?
માનવામાં નહીં આવે, પણ એક સમયે કોટેશ્વર એક ધમધમતું આંતરરાષ્ટ્રીય બંદર હતું, મોટું નગર હતું. આજની જે શાંતિ દેખાય છે ને, એ તો પ્રાચીન ભૌગોલિક અને આર્થિક ઉથલપાથલ થઈ એનું પરિણામ છે.
ખરેખર. અચ્છા, અને પેલી વાત સાચી છે કે ત્યાંથી રાત્રે પાકિસ્તાનના કરાચી શહેરની લાઇટો દેખાય?
હા, જો રાત એકદમ સાફ હોય ને આકાશ સ્વચ્છ હોય તો ઉત્તર પશ્ચિમ બાજુ ક્ષિતિજ પર કરાચીનો ઝાંખો પ્રકાશ જોઈ શકાય છે. આ દ્રશ્ય જ કોટેશ્વરનું વ્યૂહાત્મક મહત્વ સીધું આંખ સામે લાવી દે છે. જુઓ, એક તરફ આધ્યાત્મિક સ્થળ અને બીજી બાજુ એકદમ સંવેદનશીલ આંતરરાષ્ટ્રીય સરહદ.
અદ્ભુત કહેવાય.
ચાલો, હવે થોડી પૌરાણિક વાતો તરફ વળીએ. કોટેશ્વર નામ કેવી રીતે પડ્યું? એની પાછળ રાવણની કથા છે, ખરું ને?
હા, એ સૌથી પ્રચલિત કથા છે. એમ કહેવાય છે કે રાવણે બહુ કઠોર તપ કર્યું અને શિવજીને પ્રસન્ન કર્યા. ભોળાનાથે વરદાનમાં એક અત્યંત શક્તિશાળી શિવલિંગ આપ્યું. પણ રાવણ ઉતાવળો હતો, લંકા લઈ જવાની ઉતાવળમાં એ દિવ્ય લિંગ એના હાથમાંથી છટકીને અહીં પૃથ્વી પર પડી ગયો.
ઓ, પછી શું થયું?
હવે રાવણની આ બેદરકારીથી શિવજી કદાચ નારાજ થયા હશે, એટલે એમણે એક ચમત્કાર કર્યો. પેલું એક લિંગ હતું ને, એ એક સરખા દેખાતા હજારો કે કરોડો લિંગોમાં વહેંચાઈ ગયું. હવે રાવણ તો મૂંઝાયો, અસલી લિંગ કયું એ ઓળખી જ ન શક્યો. છેવટે એક નકલ લઈને લંકા જતો રહ્યો, પણ પેલું મૂળ સ્વયંભૂ લિંગ એ તો અહીં જ રહી ગયું.
અચ્છા, બહુ રસપ્રદ. બીજી પણ કોઈ કથાઓ છે?
હા, બીજી એક શૈવ કથા ભસ્માસુર રાક્ષસની પણ છે. પેલો રાક્ષસ જેને વરદાન હતું કે જેના માથે હાથ મૂકે ભસ્મ થઈ જાય. હવે એ શિવજીની પાછળ પડ્યો, એટલે શિવજીએ ભાગીને કોટેશ્વરની ગુફામાં આશરો લીધો હતો અને તપ કર્યું હતું એમ કહેવાય છે. પછી તો વિષ્ણુ ભગવાને મોહિની રૂપ લઈને ભસ્માસુરનો અંત આણ્યો, એ આખી કથા છે. અને એક સ્થાનિક માન્યતા એવી પણ છે કે ભગવાન રામ એમણે રાવણનો વધ કર્યો પછી બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું, તો એમાંથી મુક્તિ મેળવવા માટે અહીં શિવલિંગ સ્થાપીને પૂજા કરી હતી. આ બધી વાતો શું બતાવે છે કે કોટેશ્વરનું ધાર્મિક મહત્વ સતત રહ્યું છે.
બરાબર. અને કોટેશ્વરની એકદમ પાસે જ નારાયણ સરોવર પણ છે, જે વૈષ્ણવો માટે ખૂબ જ પવિત્ર સ્થળ ગણાય છે.
બિલકુલ, ફક્ત 4 કિલોમીટર જ દૂર છે. નારાયણ સરોવર તો હિન્દુ ધર્મના જે 5 પવિત્ર સરોવરો છે એમાંનું એક ગણાય છે. આ બંને મહાન તીર્થોનું આટલું નજીક હોવું એ આખા વિસ્તારના ધાર્મિક આકર્ષણને ઘણું વધારી દે છે. પણ હા, અહીં એ સ્પષ્ટતા કરવી જરૂરી છે કે આપણે કચ્છના કોટેશ્વરની વાત કરી રહ્યા છીએ. ઉત્તરાખંડમાં રુદ્રપ્રયાગ પાસે પણ એક કોટેશ્વર મહાદેવ મંદિર છે, એ અલગ છે.
હા, એ બરાબર. તમે હમણાં કહ્યું કે કોટેશ્વર એક સમયે મોટું શહેર અને બંદર હતું, તો એના કોઈ ઐતિહાસિક પુરાવા છે આપણી પાસે?
ચોક્કસ છે. જો, કચ્છમાં તો માનવ વસવાટના પુરાવા 9000 વર્ષથી પણ જૂના મળ્યા છે અને આખો વિસ્તાર સિંધુ ખીણ સંસ્કૃતિનો એક ભાગ હતો. ધોળાવીરા એનું મોટું ઉદાહરણ છે. પણ કોટેશ્વરના પોતાના ભવ્ય ભૂતકાળનો સૌથી નક્કર પુરાવો મળે છે 7મી સદીના ચીની પ્રવાસી યુએન સાંગના લખાણોમાંથી.
યુએન સાંગ, એમને શું લખ્યું છે એ કોટેશ્વર વિશે?
જગ્યાને કી તી સી શીફાલો એવા નામે ઓળખાવી છે અને એમણે લખ્યું છે કે આ સિંધુ નદી અને સમુદ્ર પાસે આવેલું એક અત્યંત સમૃદ્ધ બંદર હતું. અને અહીંથી વાત બહુ જ રોમાંચક બને છે. એમણે નોંધ્યું છે કે અહીં 80 જેટલા બૌદ્ધ મઠો હતા અને તેમાં લગભગ 5000 બૌદ્ધ ભિક્ષુઓ રહેતા હતા.
શું વાત કરો છો? 5000 ભિક્ષુઓ! એ જમાનામાં? વિશ્વાસ નથી આવતો.
હા, 5000! કલ્પના તો કરો, એ સમયે આ કેટલું મોટું આંતરરાષ્ટ્રીય કેન્દ્ર હશે. હ્યુએનસાંગે એ પણ નોંધ્યું છે કે આ મઠોની સાથે 13 જેટલા મંદિરો પણ હતા, જેમાં એક શિવ મંદિર એટલે કે મહેશ મંદિરનો પણ ઉલ્લેખ છે. એટલે આ વર્ણન પરથી સમજાય કે કોટેશ્વર ખાલી એક નાનું તીર્થસ્થાન નહોતું, પણ એક મોટું મહાનગર હતું. વૈશ્વિક વ્યાપાર અને અલગ અલગ ધર્મોનું કેન્દ્ર હતું.
તો પછી સવાલ એ થાય કે આટલું મોટું ધમધમતું શહેર ગયું ક્યાં? અચાનક ગાયબ કઈ રીતે થઈ ગયું? આજે એનો કોઈ મોટા નિશાન કેમ નથી દેખાતા?
આનો મુખ્ય જવાબ છે ભૂસ્તરશાસ્ત્રમાં, એટલે કે જમીનની રચનામાં થયેલા ફેરફારો. કોટેશ્વરની આખી સમૃદ્ધિનો આધાર સિંધુ નદીના મુખ પર એનું જે સ્થાન હતું એના પર હતો. પણ હજારો વર્ષો દરમિયાન પૃથ્વીની સપાટી નીચે રહેલી ટેક્ટોનિક પ્લેટો ખસી, જેના કારણે સિંધુ નદી ધીમે ધીમે પશ્ચિમ તરફ ખસતી ગઈ.
ટેક્ટોનિક પ્લેટ એ શું હોય છે, જરા સરળ ભાષામાં કહેશો?
હા, સમજાવું. સમજો કે પૃથ્વીની ઉપરની સપાટી છે ને, એ આમ મોટા મોટા સખત ટુકડાઓ જેવી છે, જાણે પાણી પર મોટા પાટિયા તરતા હોય. એને ટેક્ટોનિક પ્લેટ કહેવાય અને એ છે ને બહુ જ ધીમે ધીમે ખસે છે. આપણો ભારત દેશ જે પ્લેટ પર છે એ ઉત્તર દિશા તરફ ખસી રહી છે. આ હલનચલનને કારણે જ પર્વતો બને છે, ધરતીકંપ આવે છે અને નદીઓ પણ પોતાનો રસ્તો બદલે છે. સિંધુ નદી સાથે પણ આવું જ થયું.
ઓહ, એટલે નદી દૂર ખસી ગઈ અને બંદર નકામું થઈ ગયું?
થઈ ગયા. જે આર્થિક આધાર પર આખું શહેર, હજારોની વસ્તી, મઠો બધું ટકેલું હતું, એ જ ખતમ થઈ ગયું. આ મોટો ફેરફાર કદાચ ઈસવીસન 1000ની આસપાસ થયો હશે. અને પછી 1819માં જે ભયાનક ભૂકંપ આવ્યો કચ્છમાં, એણે પણ આ વિસ્તારનું ભૂગોળ ઘણું બદલી નાખ્યું.
એટલે પાણી સુકાઈ ગયું, વિસ્તાર આખો અલગ પડી ગયો.
હા.
સમય જતાં ભવ્ય ભૂતકાળના જે મોટા બાંધકામો હતા એના ભૌતિક અવશેષો તો નષ્ટ પામ્યા, પણ શ્રદ્ધા અને જે દંતકથાઓ હતી એ ટકી રહી.
આ બધા ફેરફારોની અસર મંદિરના વહીવટ પર પણ પડી હશે ને? હા, એ પણ એક રસપ્રદ વાત છે. પહેલાના સમયમાં મંદિરના જે પૂજારીઓ હતા એ કાનફટી સંપ્રદાયના હતા, ગોરખનાથના અનુયાયી, મોટા કુંડળ પહેરતા યોગીઓ. પણ લગભગ 16મી સદીની મધ્યમાં જૂનાગઢના નારંગર નામના એક અતીત સંન્યાસી હતા. અતીત એટલે શૈન સંપ્રદાયના તપસ્વીઓનો એક પંથ.
એમણે મંદિર અને નારાયણ સરોવર સંકુલનો વહીવટ સંભાળી લીધો. ત્યાર પછી લગભગ 16 પેઢી સુધી પૂજારી પદ આ શૈવ અતીતો પાસે રહ્યું. આ શું બતાવે છે કે મંદિરની આવક નોંધપાત્ર હતી એ જમાનામાં. જમીનમાંથી વાર્ષિક આશરે 30,000 કચ્છી કોરી જેટલી આવક થતી અને એના પર નિયંત્રણ મેળવવા માટે સ્થાનિક ધાર્મિક જૂથો વચ્ચે સ્પર્ધા પણ રહેતી હતી. જો કે એ સમયના જે દસ્તાવેજો મળ્યા છે એ એ પણ બતાવે છે કે મંદિરને ફક્ત હિન્દુ રાજાઓ જ નહીં, પણ મુસ્લિમ દાતાઓ તરફથી પણ દાન મળતું હતું. એ સમયની સહિયારી સંસ્કૃતિનો આ પુરાવો છે.
અચ્છા, તો અત્યારે આપણે જે મંદિર જોઈએ છે એ ક્યારનું બનેલું છે?
સ્થાને જ બન્યું છે. મંદિર રેતીના પથ્થરનું છે, સરસ ગુંબજો છે, કોતરણી પણ છે અને ગર્ભગૃહનો દરવાજો ચાંદીનો છે.
અને અંદર જે સ્વયંભૂ લિંગ છે એના વિશે કોઈ બીજી વાત જાણવા જેવી?
હા, એક સ્થાનિક કથા એવી ચાલે છે કે 13મી સદીમાં જ્યારે આક્રમણ થયું ત્યારે અલાઉદ્દીન ખિલજીએ લિંગને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરેલો. એમાં લોખંડની ખિલ્લીઓ મારવાનો પ્રયત્ન કર્યો હતો. હવે આ વાત કેટલી ઐતિહાસિક રીતે સાચી છે એ કહેવું મુશ્કેલ છે, પણ આવી કથાઓ સ્થાનિક લોકોની શ્રદ્ધાને વધુ મજબૂત કરે છે અને એવું દર્શાવે છે કે આ સ્થળ ઘણું જૂનું છે અને એણે ઘણા ઉતાર ચઢાવ જોયા છે.
મંદિર સિવાય આસપાસ પણ બીજા કોઈ જૂના બાંધકામો છે?
હા, છે ને. જેમ કે નજીકમાં જ સારણેશ્વર મંદિર છે. કહેવાય છે કે એ પણ 13મી સદીનું છે, પણ પછી એનો વારંવાર જીર્ણોદ્ધાર થયો છે. 18મી અને 19મી સદીમાં કચ્છના રાજવી પરિવારોએ અને સ્થાનિક શેઠિયાઓએ પણ એમાં સમારકામ અને પુનર્નિર્માણ કરાવ્યા છે. આ બધું શું બતાવે છે કે ભલે બંદર તરીકેનું મહત્વ જતું રહ્યું, પણ કોટેશ્વર શાસકો અને પ્રજા માટે શક્તિ અને ભક્તિનું પ્રતીક તો બની જ રહ્યું. અને આવા તીર્થસ્થાનોની જાળવણી કરવી એ શાસકો માટે પોતાની ધર્મનિષ્ઠા અને સત્તા પ્રજા સમક્ષ દર્શાવવાનો એક માર્ગ પણ હતો.
બરાબર. હવે આવીએ આજના યુગમાં. 1947માં દેશના ભાગલા પડ્યા એ પછી કોટેશ્વરનું મહત્વ કેવી રીતે બદલાયું?
ભાગલાએ તો કોટેશ્વરની ઓળખ જ મૂળભૂત રીતે બદલી નાખી. જે એક દૂર આવેલું થોડું ઉપેક્ષિત જેવું તીર્થસ્થાન હતું, તે અચાનક ભારતની પશ્ચિમી સરહદ પર એક અત્યંત મહત્વની વ્યૂહાત્મક ચોકી બની ગયું. ભારત પાકિસ્તાન વચ્ચેની દરિયાઈ અને જમીન સરહદ અને ખાસ કરીને પેલી કોરી ક્રીકનો જે વિવાદિત વિસ્તાર છે એની બિલકુલ નજીક એનું સ્થાન છે. આના કારણે રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ સંવેદનશીલ બની ગયું.
1971નું જે યુદ્ધ થયું ભારત પાકિસ્તાન વચ્ચે, ત્યારે અહીંયા શું સ્થિતિ હતી?
જુઓ, આખો કચ્છનો સરહદી વિસ્તાર યુદ્ધ સમયે હંમેશા સંવેદનશીલ રહે છે. જો કે 1971માં રાજસ્થાનના લોંગેવાલા જેવી કોઈ મોટી લડાઈ કોટેશ્વર પાસે નથી થઈ.
પણ એનું સ્થાન તો મહત્વનું હતું જ. આ દરિયાકાંઠો અને ખાડીનો વિસ્તાર, સિંધુ નદીનું મુખ અને પેલી સરક્રીકની જટિલ ભૂગોળ, આ બધું ઐતિહાસિક રીતે ઘૂસણખોરી અને દાણચોરી જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે વપરાતું રહ્યું છે.
તો પછી આ વિસ્તારની સુરક્ષા કોણ સંભાળે છે?
આટલી સંવેદનશીલ સરહદ પર સતત નજર રાખવી પડે એટલે અહીં સીમા સુરક્ષા દળ એટલે કે બીએસએફની મજબૂત હાજરી છે. કોટેશ્વરમાં બીએસએફની એક મહત્વની ચોકી આવેલી છે. અને ખાસ વાત કહું, કોટેશ્વર બીએસએફના એક ખાસ કમાન્ડો યુનિટનું ઓપરેશનલ બેઝ પણ છે. એનું નામ છે ક્રીક ક્રોકોડાઇલ. આ યુનિટ 2009માં બન્યું હતું.
ક્રીક ક્રોકોડાઇલ, વાહ, નામ તો જોરદાર છે. શું કામ કરે છે આ યુનિટ?
એમનું મુખ્ય કામ છે આ જટિલ ખાડી વિસ્તારમાં ઝડપી કાર્યવાહી કરવી. ક્વિક રિએક્શન ફોર્સ તરીકે કામ કરે છે, જેથી કોઈ દાણચોરી કે ઘૂસણખોરી થાય તો એને તાત્કાલિક રોકી શકાય. એમની પાસે ખાસ પ્રકારના વાહનો હોય છે જે ગમે તેવી જમીન પર ચાલી શકે, એટીવીઝ, અને ઝડપી પેટ્રોલિંગ બોટ પણ હોય છે. એટલે જુઓ, જે ભૌગોલિક પડકારો હતા, દુર્ગમતા, ખાડીઓ જે કોટેશ્વરના બંદર તરીકેના પતનનું કારણ બન્યા, એ જ પડકારો આજે સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વના બની ગયા છે.
એવું લાગે છે કે હવે સરકાર આ વિસ્તાર પર ઘણું ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. હમણાં હમણાં કોઈ મોટો વિકાસ થયો છે ત્યાં?
બિલકુલ. 21મી સદી તો કોટેશ્વરમાં મોટા સરકારી રોકાણનો સમય લઈને આવી છે. હમણાં જ ઓગસ્ટ 2023માં આપણા કેન્દ્રીય ગૃહમંત્રીએ કોટેશ્વર ખાતે બીએસએફ માટે એક મોટા મૂરિંગ પ્લેસનો શિલાન્યાસ કર્યો.
મૂરિંગ પ્લેસ એટલે શું?
મૂરિંગ પ્લેસ એટલે એવી જગ્યા જ્યાં બીએસએફની જે બોટ અને નાના જહાજો છે એમને લાંગરી શકાય, એમનું સમારકામ થઈ શકે, જરૂરી સામાન પૂરો પાડી શકાય, એવી એક અત્યાધુનિક સુવિધા.
ઓહ, આ તો મોટો પ્રોજેક્ટ લાગે છે.
હા, ઘણો મોટો. લગભગ 257 કરોડ રૂપિયાના ખર્ચે બની રહ્યો છે. આનાથી શું થશે? બીએસએફની જે વોટરવિંગ છે એની કાર્યક્ષમતા વધશે. એમની પાસે 450થી વધુ જહાજો છે. આ સુવિધા બનવાથી પશ્ચિમ છેડે આવેલા હરામી નાળાથી લઈને ગુજરાતની આખી દરિયાઈ સરહદ સુધીના વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા અને લોજિસ્ટિક્સ, એટલે કે સામાનની હેરફેર અને જાળવણી, આ બધું વધુ મજબૂત બનશે. કામગીરીમાં જે સમય જતો હતો એ ઘટશે.
આ તો સુરક્ષાની વાત થઈ, પણ આવવા જવા માટે, કનેક્ટિવિટી માટે કંઈ, જેમ કે રેલવે લાઇન?
માં નવી રેલવે લાઇનને મંજૂરી આપી દીધી છે. આ દેશના ચાર મોટા રેલવે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, એનો જ એક ભાગ છે. આ નવી લાઇન લગભગ 145 કિલોમીટર લાંબી હશે અને એ ક્યાં ક્યાંથી પસાર થશે ખબર છે? કચ્છનું રણ, ધોળાવીરા, લખપતનો કિલ્લો, નારાયણ સરોવર અને ખાસ તો કોટેશ્વર મંદિરને પણ જોડશે.
આના બે મુખ્ય ફાયદા થશે. એક તો પ્રવાસનને જબરદસ્ત વેગ મળશે. લોકો રણ ઉત્સવ, ધોળાવીરા, કોટેશ્વર, નારાયણ સરોવર બધે સરળતાથી જઈ શકશે. અને બીજું, આ વિસ્તારમાં જે ઉદ્યોગો છે, મીઠું, સિમેન્ટ, કોલસો, બેન્ટોનાઇટ, એમના માટે માલવાહક પરિવહન ખૂબ સરળ બની જશે. એટલે સુરક્ષા અને સ્થાનિક અર્થતંત્ર બંનેને ફાયદો. આ ઉપરાંત સરકારની સંકલિત પ્રવાસન વિકાસ યોજનાઓ પણ છે. એના હેઠળ રસ્તા સુધારવા, પ્રવાસીઓ માટે માહિતી કેન્દ્રો બનાવવા, મંદિરો સુધી પહોંચવાના રસ્તા સારા કરવા અને મંદિરોના જીર્ણોદ્ધાર પર ધ્યાન આપવામાં આવી રહ્યું છે. પણ હા, ફરી યાદ અપાવી દઉં કે આપણે કચ્છના કોટેશ્વરની વાત કરીએ છીએ. અમદાવાદમાં પણ એક કોટેશ્વર વિસ્તાર છે, એની નહીં.
ખરેખર કોટેશ્વરની આખી સફર કેટલી અદ્ભુત રહી. પૌરાણિક કથાઓથી શરૂઆત થઈ, પછી એક મહાન બંદર બન્યું, પછી ભૂગોળના ખેલમાં લગભગ વિસરાઈ ગયું અને હવે ફરીથી રાષ્ટ્રીય સુરક્ષા અને વિકાસના કેન્દ્રમાં આવી રહ્યું છે.
સાચી વાત. કોટેશ્વરની આખી કહાણી એ ભૂગોળ કેવી રીતે ભાગ્ય ઘડે છે એનો ઉત્તમ નમૂનો છે. જુઓ, સિંધુ નદી પર આધારિત એક ધમધમતું બંદર હતું, ભૂસ્તરીય ફેરફારો થયા એટલે એકાંત તીર્થ બની ગયું અને હવે સરહદ પર આવ્યું એટલે ફરી વ્યૂહાત્મક રીતે મહત્વનું બની ગયું. 7મી સદીના 5000 ભિક્ષુઓથી લઈને આજના ક્રીક ક્રોકોડાઇલ કમાન્ડો અને સેંકડો કરોડના સરકારી રોકાણ સુધીની યાત્રા ખરેખર અસાધારણ છે.
અને ભારત તો આવા અસંખ્ય પ્રાચીન અને ઐતિહાસિક સ્થળોથી ભરેલો દેશ છે. આપણને સૌને આપણા આ ભવ્ય ઇતિહાસ અને વારસા પર ગર્વ હોવો જોઈએ.
અને તમને એ પણ જણાવી દઉં કે આજનો જે આ વાર્તાલાપ છે એ પણ એક જિજ્ઞાસુ અને પ્રેમાળ વ્યક્તિએ જ સૂચવેલો વિચાર છે.
હા, એટલે જ અમે અમારા શ્રોતાઓને પણ વિનંતી કરીએ છીએ કે જો આપની કોઈ ખાસ વિષય પર આવી ઊંડાણપૂર્વક ચર્ચા સાંભળવાની ઈચ્છા હોય, પછી એ કોઈ બીજું સ્થળ હોય, કોઈ ઐતિહાસિક ઘટના હોય, કોઈ વૈજ્ઞાનિક સિદ્ધાંત હોય, તો અમને ચોક્કસ જણાવશો. અમને આ રીતે નવા વિષયો પર શીખવું અને આપ સૌ સાથે એ વહેંચવું ખૂબ ગમશે.
અને હા, જતા જતા શ્રોતાઓ માટે એક નાનો વિચાર મૂકતી જાઉં. ભૂગોળ અને ઇતિહાસ ખરેખર કેટલા ગાઢ રીતે જોડાયેલા છે. કેવી રીતે નદીનો પ્રવાહ બદલાય કે ધરતીકંપ આવે એવી કુદરતી ઘટનાઓ આખા સમાજ, સંસ્કૃતિ અને અર્થતંત્રનું ભાગ્ય પલટી શકે છે, જે આપણે કોટેશ્વરના ઉદાહરણમાં જોયું. આના પર વિચારવા જેવું ખરું ને?
બિલકુલ. આ શ્રેણીના નિર્માતા અને માર્ગદર્શક છે શ્રી કેતનભાઈ જણસારી. તેમનો પણ ખૂબ ખૂબ આભાર. તો હવે રજા લઈએ, ફરી મળીશું સૃષ્ટિ અને સંસારના આવતા વાર્તાલાપમાં નવા વિષય સાથે.
ચોક્કસ. આવજો. જય હિન્દ.
આવજો. જય હિન્દ.